અમે આજે આવી ગયા છે રણુજા અને રણુજા પહોંચી ગયા છે સવારમાં, સાંજે નીકળ્યા હતા સાચોરથી. અને આ દુકાનેથી આપણે પ્રસાદી પણ લઈ લીધી છે. જુઓ, આ પ્રસાદી પેંડા, નાળિયેર અને સામે બાબા રામદેવ પીરનું મંદિર છે, તો દર્શન કરી લઈએ સવાર સવારમાં. તો મિત્રો, અમે મંદિરની અંદર આવી ગયા છે. હાલ સિઝન નથી, કોઈ બીજ નથી, અમે આડા દિવસે આવ્યા છીએ એટલે. તો મિત્રો, અમે તો દર્શન કરી લીધા છે અને જે સમાધિ છે ત્યાંના પરિસરમાં વિડીયો લેવાની મનાઈ છે, ફોટો લેવાની, તો તેનો તો આપણે વિડીયો ફોટો લીધો નથી. કોશિશ કરશું. અને હમણાં આપણે દર્શન કરીને પાછળની બાજુ આ જે તળાવ છે ત્યાં જોવા માટે આવ્યા છીએ તળાવ. ને આ બાજુ જુઓ, તમે જોઈ શકો છો, આ અહીં બોટિંગ પણ થાય છે. આ સવાર સવારમાં ઠંડી વધારે છે એટલે બોટિંગ તો નથી કરવું. આ બાજુ પણ છે બોટિંગ, જો તમારે બોટિંગ કરવી હોય તો પણ થઈ શકે છે. અહીંયા બોટિંગની સુવિધા છે, આનંદ લો બોટિંગનો. અને આ બાજુ જસ્ટ તળાવની બાજુમાં છે આ સમાધિ બાબા રામદેવ પીરની. તો અહીંથી દર્શન કરી અને ડાયરેક્ટ અહીં નીકળી શકો છો. હાલ તો એટલું પબ્લિક નથી એટલે આરામથી દર્શન કરવા મળે છે દોસ્તો. તો ગમે ત્યાં દર્શન માટે જો તો મારું કેવું એટલું છે કે આડા દિવસે જો અને તો આરામથી દર્શન કરવા મળે. કોઈ તહેવારે બેવારે કે એને જે લગતું હોય દર્શન કરવાનું ત્યારે જોઈએ તો વધારે ભીડ હોય, તો આડા દિવસે આવો. તો મિત્રો, આ છે બાબા રામદેવ પીરનું જે સમાધિ છે, તેનાથી થોડા આગળ જશો એટલે અહીં રામદેવ પીરના ઘોડાઓ મૂકેલા છે, જેના દર્શન કરો.
હા, ના, અહીંયા પાડીએ.
અહીંયા ફોટા પડાવવાની મનાઈ નથી તો ફોટા પડાવો, વીડિયો લો. અને એથી આગળ થોડા જશો એટલે એમની જે યાદગીરીમાં બનાવેલા છે ફોટાઓ, તસવીરો જોવા મળશે. એક બાય એક જોતા જો જોતા જો અને એનું પણ તમે દર્શન વગેરે લાભ.
કઈ અહીંથી દોસ્તો ધીમે ધીમે આગળ વધશું એટલે આ જુઓ ભક્તો જે અંદરથી નીકળે છે એને કહેવામાં આવે છે ડાલીબાઈનું કંગન, એટલે ડાલીબાઈની બંગડી, જ્યાં અંદર થઈને નીકળવાથી એવું માનવામાં આવે છે કે આપણી યાત્રા સફળ થાય અને મનોકામના પૂર્ણ થાય, એવું બોર્ડ પણ મારેલું છે, અહીંયા લખેલું છે. જુઓ, હા, આ વાંચી અને અમે પણ આ ડાલીબાઈના કંગનમાંથી અંદરથી નીકળ્યા એટલે આપણે પણ મનોકામનાની યાત્રા સફળ થઈ જાય. તો દોસ્તો હવે અહીંથી આગળ આપણે જઈશું એટલે આ બાજુ જુઓ સામે દેખાય છે ડાલીબાઈની સમાધિ અને ડાલીબાઈના ઝૂલા પાળના પણ કહેવાય છે. બાજુમાં જ છે બંને. એક બાજુ છે ડાલીબાઈના ઝૂલના, અહીંયા તમે પૈસા રાખી અને ઝુલાવી શકો છો, એમ પણ ઝુલાવી શકો છો. અને આ જુઓ, અને સામે આ બાજુ છે ડાલીબાઈની સમાધિ, અહીંયા દર્શન કરીને આગળ નીકળવાનું હોય છે દોસ્તો. અને આગળ જશો એટલે આ તમને હું બાબા રામદેવ પીરની સમાધિના દર્શન કરાવી દઉં, જે એલઈડીમાં દેખાતી હતી એટલે મેં વિડીયો લઈ લીધો છે અને તમને પણ બતાવું. આ છે બાબા રામદેવ પીરની સમાધિ, જુઓ. બાકી એમ ફોટો કે વિડીયો લેવાની મનાઈ છે અને અંદર બાકી જગ્યાઓ ઉપર વિડીયો ફોટો લેવાની મનાઈ નથી. મંદિરની બહાર નીકળતા જ દોસ્તો બાબા રામદેવ પીરની જે વાવડી હતી, પંચી વાવડી દેખો લખેલું છે બાબા રામદેવ પીર પંચી બાવડી, હિન્દીમાં લખેલું છે. અહીં વાવ જોવા મળશે, જ્યાં હાલ પાણી પણ છે, ત્યાં દર્શન કરવા અમે ગયા અને તમે પણ અચૂક આવજો, જોવાલાયક છે. જુઓ બધા ભક્તો અંદર ઉતરે છે. ઘણી ઊંડી અને ખાસા પગથિયા ઉતરવાના હોય છે. અહીં ચંપલ કાઢીને જવાનું હોય છે. આ જુઓ અહીંનું પણ દર્શન કરી લો. બાબા રામદેવ પીરના ઘોડા છે અને એમનું મંદિર છે. અને એથી નીચે થોડા જશો એટલે આપણે પાણીના દર્શન થઈ જાય. આ આડી જાળી રાખેલી છે એટલે ભક્તો અંદર ન જઈ શકે છે. પાણી સુધી એથી તરત જ પાણી જોવા મળે છે દોસ્તો. જુઓ સામે આ પાણી દેખાય છે આ નીચે. અને અહીં ભક્તોએ ચુંદડીઓ લટકાવી છે, બંગડીઓ, બધું પોતાની મનોકામના પૂર્ણ અહીં બાંધ્યું છે, જે બાંધ ચુંદડીઓ. અને ઉપર જોશો તો દોસ્તો આ ઘણી ઊંડી વાવ છે એક તરફથી, અને આખી દોસ્તો પથ્થરની બનાવેલી છે. તમે જોશો ને તો કેમ કે રાજસ્થાનના ઘણા ખરા મકાન અને ઘર કે મંદિરો વધારે પડતા પથ્થરના જ બનેલા છે દોસ્તો. અહીંથી બહારનું દ્રશ્ય જુઓ અને વાવ ઊંડી છે એટલે થોડું અંધારું પણ છે. અહીં લાઇટો જુઓ લગાવેલી ચાલુ કરેલી છે.
આ બધું જોયા બાદ અમે નીકળી ગઈ જઈએ છીએ અહીંથી બાર તેર કિલોમીટર પોકરણગઢ, જે રામદેવ પીર બાબાની કર્મભૂમિ છે. તો આગળનો વીડિયો જોવા માટે લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી દેજો દોસ્તો.